રાહ તાલુકાના ઊંટવેલિયા ગામે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર અને રામદેવપીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે 3 દિવસીય ભવ્ય ધાર્મિક મહોત્સવનું આયોજન સમસ્ત ઊંટવેલિયા ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. આ મહોત્સવ દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ, હવન, પૂજા અર્ચના તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે સંતો, મહંતો તેમજ ગ્રામજનોની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી હતી. આ મહોત્સવ દરમિયાન ભજન કીર્તન, આરતી અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઊંટવેલિયા ગામે પહોંચ્યા હતા અને ભગવાન રામેશ્વર મહાદેવ અને રામદેવપીર મહારાજના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. 3 દિવસ સુધી ચાલેલા આ મહોત્સવથી સમગ્ર ગામમાં ધાર્મિક અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું.
અને મહેમાન બનીને આયા તો પ્રસાદી લીધા વગર આવીને અમારા ન્યૂઝ વાળા ભાઈ શ્રી ને જાળવી 5 મિનિટ, ખાલી 2 મિનિટ તમારું જે સત્સંગ બોલી શકો.
હવે દેવાનું જમવાનું તૈયાર.
પટેલનું લગ્ન મંડપમાં ખૂબ ખૂબ સ્વાગત છે. પત્રકાર શ્રી કશ્યપભાઈનું અહીંયા ખૂબ ખૂબ સ્વાગત, સાધુવાદ.
કરજો બોલો પણ મારે આવા દાતા ભામાશા સુર ખરેખર.
આજે ઊંટવેલિયા ગામની પવિત્ર ધરતી પર દેવોના દેવ મહાદેવ શ્રી શંકર અને પીરોના પીર રામદેવ પીરની પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પ્રતિષ્ઠા થવા જઈ રહી હોય, માન્યતા છે કે જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે બ્રહ્મદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચારણ દ્વારા બીજા દેવી દેવતાઓને ધરતી પર જેટલા
1000 રૂપિયા ગાયો માટે આપે, તાળીઓથી વધાવો. જય હો. પ્રસાદી કોને બાકી હોય, સંકોચ કર્યા શરમાયા વગર ભગવાનનો પ્રસાદ લઈને જાજો તે વિનંતી. ભાઈઓ બહેનો, તમારામાંથી બધાય.
હેલો. સ્વાગત. ગામના આગેવાન બાપુ, એમને ખૂબ ખૂબ તાળીઓ પાડીને વધાવી લેશો.
દિવસથી સાહિત્યકાર અને વક્તૃત્વ જે 3 દિવસ લગાતાર સેવા આપી છે એવો ચેતનસિંહ બાપુનું સ્વાગત કરવામાં આવ્યું છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધાએ તાળીઓ પાડીને ફરીથી વધાવી લઈશું ચેતનસિંહ બાપુને. એક જય બોલશો રામેશ્વર મહાદેવ કી.
જણે ઉટુલિયા, હું ગામનો જ ઘરેણો ગણાવું, કારણ ના હોય સન્માન, પણ બાપુનો બધાનો ભાવ હતો, કારણ કે આ તો સેવાનો તેને ભાગ હોય, આ તો કોઈને મળતો નથી. પણ મારા વાલો મારા 100 છે કો 200 પૈસા દેતા ડોહા 200 200 રૂપિયા, 200 100 રૂપિયા રમેશ ભાઈજી, 100 રૂપિયા 100 રૂપિયા, બાલાજી ભક્તાજી 200 રૂપિયા બાપુજી સન્માન.
કે ભગવાનના દ્વારના અંદર જવું જોઈએ, મંદિરે જવું જોઈએ. કે જવાથી આપણું જીવનની અંદર ભગવાન પ્રત્યેનો પ્રેમ, ભાવ અને શ્રદ્ધા જાગે, જેથી અનેક જગ્યાએ ભગવાન આપણું રક્ષણ કરે. પ્રવાસમાં હોય, આપણા ઘર પરિવારની અંદર હોય, આપણા ખેતરની અંદર હોય, આપણા પશુપાલનની અંદર હોય. હું તો એવું કહું છું કે ભગવાન ભોળાનાથ ત્રિભુવનાથ મહાદેવ છે, એ પોતાના નિજ મંદિરમાં આજે 12:39 વિજય મુહૂર્તની અંદર ભગવાન બિરાજમાન થયા છે. પ્રથમ અપનાવો કે સમરસતા વગર જીવન નકામું છે. કોઈ જાત, કોઈ ભાત એ બધું ભૂલી જાઓ, કેવલ ને કેવલ માનવ છે અને માનવ માત્ર આ દર્શનથી એનું કલ્યાણ થાય. દરેકને મંદિરમાં આવવાનો અધિકાર હોય છે. મંદિરમાં પહોંચવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ, જેથી દરેક જણ જોડાય અને પછી એ જોડાવાના કારણથી એ ધર્મ પરિવર્તન ન કરે. અને આપણે દરેક જણ જોઈએ છે કે ટૂંક સમયમાં પશ્ચિમી
હા, શાંતિ આવવાના કે?
આપણી સાથે જે કરબોડ જગ્યામાંથી જે બાપજી છે, સાગરવન બાપજી, તે પણ અહીંયા આગળ આવેલા છે. તો આપણે જે ઊંટવેલિયા ગામની અંદર જે આ પ્રતિષ્ઠા જે રામેશ્વર મહાદેવ અને
બધા પ્રસાદી.
જીવન સદાય મંગલ મંગલ હી મંગલ છે. કેવળ જોવા તો એક માનવ ધર્મ જોવા મળે છે. અહીં જાતિ નાતિના કઈ કુરિવાજો ત્યાં નજરમાં દેખાતા નથી. ત્યાં સમરસતા, એક જ ભાવ, એક જ શ્રદ્ધા, એક જ દ્રષ્ટિ, એક જ વિચાર. અત્યારે ઊંટવેલિયા ગામની.
એ ધર્યા ધરા પર દેખવા મળે. અને કદાચ આ વિચાર ટકી રહે તો આપણું સનાતન સદાય સનાતન રહેશે અને માનવ જાતિ માટે સદાય એક કલ્યાણકારક બની જશે. આમાં વ્યસન માટે પણ ખૂબ સારી સારી, કેટલા યુવાને વ્યસન મુક્ત બન્યા. તો છોટી મોટી કંઈક કુટેવોનો બધો ત્યાગ કરી અને શુભ જીવનની શુભ શરૂઆત કરી એટલા કેટલા સંકલ્પ લઈને જઈ રહ્યા.
તો અહીંયા આગળ બાપજીનું કહેવું એવું છે કે આજે પ્રતિષ્ઠા 3 દિવસ થઈ છે, તો એમાં અમુક યુવાનો અને અમુક લોકોએ પોતાની જે યથાશક્તિ પ્રમાણે કોઈને કોઈ અહીંયા આગળ વ્યસન મૂકી અને અહીંયા આગળ જે પ્રતિષ્ઠા થઈ છે એના અનુસંધાનમાં ઘરે જશે તો એનાથી પણ આ પ્રતિષ્ઠા થવાથી લોકોને ફાયદો થશે. અને 3 દિવસ અહીંયા આગળ ભક્તિમય આનંદમય જે ઊંટવેલિયા ગામ છે એ પૂરું ગામ એક ભક્તિમય બની ગયું છે. કોઈ સમાજ કે કોઈ એને લેવા દેવા નથી એવું અહીંયા આગળ આપણા સંતો પણ કહી રહ્યા છે. અને